નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતમાં માન દરવાજા ટેનામેન્ટ બાદ વધુ એક આવાસને ખાલી કરવા માટે SMC દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. સુરતના લિંબાયતમાં કમરુનગર આવાસના રહીશોને SMC દ્વારા આવાસ ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી છે. SMC દ્વારા નોટિસ મળતા રહીશોમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે.
સુરતમાં થોડા દિવસ અગાઉ માન દરવાજા ટેનામેન્ટ SMC દ્વારા ઉતારી પાડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, ત્યારે સુરતમાં SMC દ્વારા વધુ એક આવાસને ખાલી કરવા માટે એસએમસીએ નોટિસ પાઠવી છે. સુરતના લીંબાયત વિસ્તારમાં આવેલ કમરુનગર આવાસને ખાલી કરવા માટે ત્યાંના રહીશોને નોટિસ આપવામાં આવી છે. કમરુનગર આવાસમાં બિલ્ડિંગના સ્ટ્રક્ચરના ભાગોમાં સલિયા ક્રોકીટથી છૂટા પડી જઈ સ્લેબમાં ગાબડા પડી ગયા હતા, તો દિવાલોમાં પણ તિરાડો પડી ગઈ હોવાથી આવાસ જર્જરિત થઈ ગયેલ હતા. જેથી થોડા સમય અગાઉ SMC દ્વારા કમરુનગર આવાસના રહીશોને સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ કરવા માટે નોટિસ આપવામાં આવી હતી, પરંતુ આપેલ મુદતમાં આવાસના રહીશોએ સ્ટેબિલિટી સર્ટિફિકેટ રજૂ ના કરી શકતા આખરે SMC દ્વારા કમરુનગર આવાસ ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. જેથી નોટિસ મળતા આવાસના રહીશોમાં ખળભળાટ મચી ગયો છે, તો સાથે આવાસના રહીશોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.